આને લઈને એમ એક જ પ્રકારનો એનો ઉદ્દેશ્ય હોય છે કે બધા કામો મારા લેવા જોઈએ, હું જેટલા પણ કામો આપું તેટલા બધા જ લેવા જોઈએ. આજની મિટિંગમાં પણ એમને આજે આગ્રહ રાખ્યો. અધિકારીઓ આજે બોલતા નથી, કલેક્ટર આજે બોલતા નથી, ટ્રાઇબલ સમાજ બોલતા નથી, એમની સાથે બહુ ગાળાગાળી કરી, છેલ્લી કક્ષાના શબ્દો વાપરે છે. એમને જે એવા શબ્દો વાપરે કલેક્ટરને, ટ્રાઇબલ સપ્લાયના અધિકારી, હું કહી ના શકું. તો આ આ સ્થિતિનું નિર્માણ હશે તો પછી અહીં ન્યાયની કઈ રીતના આપણે અપેક્ષા રખાય? અને અધિક કલેક્ટરને, કલેક્ટર શ્રી નર્મદા જિલ્લાના મોદી સાહેબને પણ હું અપીલ કરું છું, ટ્રાઇબલ સપ્લાય અધિકારીને મેડમને પણ અપીલ કરું છું કે કોઈના દબાણમાં આવીને કોઈને અન્યાય નહીં કરશો. તાલુકા પંચાયતના સભ્ય હોય, જિલ્લા પંચાયતના સભ્ય હોય કે સંસદ સભ્ય કે જે પણ કોઈ પદાધિકારીને જે અધિકાર નહીં હોય કે બધાના કામો આવવા જોઈએ. ચૈતરભાઈ દબાણ કરીને એના પોતાના કામો એ મનમાની કરીને લેવડાવે, કલેક્ટર ઓફિસને આગળ ધરણા કરીશ, આ આ કઈ ન્યાય છે ભાઈ? આ રીતના અધિકારી તંત્રએ એના દબાણમાં આવીને કામ કરવાનું છે. કલેક્ટરને હું હું પણ ધમકી આપી શકું છું, કલેક્ટરને હો, નર્મદા કલેક્ટરને ને ટ્રાઇબલ સપ્લાયને હું પણ ધમકી આપીશું. હું પણ એમની એમની સામે સરકારમાં લખીને કાયદેસરની કાર્યવાહી કરી કે આવી રીતના દબાણમાં આવીને કામ કરે છે. ભૂતકાળમાં પણ આ કલેક્ટર ઓફિસમાં અમને આ આપના કાર્યકર્તાએ કલેક્ટર ઓફિસના દરવાજો તોડીને બારી બારણા કરે, એ વખતે કલેક્ટરે દબાઈ ગયા અને ફરિયાદ નથી કરી. એટલે આવા ખોટા લોકોને કલેક્ટર નર્મદા એમનો તરફદારી કરે છે, બચાવ કરે છે, એમનાથી ડરે છે. એ જો કલેક્ટર જો ડરતા હોય તો પછી સામાન્ય પ્રજાનું શું થશે? આજે આજે આમ આટલે એટલા માટે કે કલેક્ટરની મોનોપોલી કે ટ્રાઇબલ સપ્લાયના અધિકારીની મોનોપોલી એ મને પસંદ નથી. શા માટે દબાવવું? કાયદો કાયદાનું કામ કરે છે ભાઈ, કેમ ડરો છો આવા લોકોથી? આજે ડરશો કાયમ માટે આ લોકો ડરાવશે. આમ આદમી પાર્ટીના નેતાઓને પણ મારે કેવું છે કે ભાઈ વ્યવસ્થાની રીતના બધું કામ થતું હોય છે, જે સરકારનું જે બંધારણ બન્યું છે કોઈ પણ મિટિંગનું એ રીતના પ્લાનિંગ થતું હોય છે. કોઈના દબાણમાંથી આ રીતના કામ નથી કરવાનું. અને આવું જો થશે તો પછી સામાન્ય પ્રજાનું શું થવાનું છે?
બીજી બાજુ સાહેબ, ચૈતરભાઈ એવું બી કીધું છે કે કાચના ગ્લાસ ના હોવા જોઈએ, સીસીટીવી કેમેરા ચાલુ હોવા જોઈએ.
એ તો હું પણ કહું ને કે સીસીટીવી કેમેરા હોવા જ જોઈએ. આજે તે ડેડિયાપાડાની જે પ્રાંત અધિકારીમાં જે ઘટના ઘટી એ વખત જો સીસીટીવી કેમેરા હોત તો દૂધનું દૂધ ને પાણીનું પાણી આજે લોકોને દેખાયું હોત.
અને એ જે સીસીટીવી કેમેરા ચાલુ તો હોય છે, પરંતુ એમના અંગત લોકો બધા ડિલીટ ડિલીટ મારી દે છે.
વીડિયો રેકોર્ડિંગ જતું રહ્યું છે.
આજે બધું કોઈને કઈ રીતનું જે પણ છે એ અધિકારીઓ કોઈને ને કોઈને બચાવવા માટેનો આ એ પ્રાંત અધિકારી ડેડિયાપાડામાં આ ઘટના ઘટ્યા પછીનો કાર્યવાહી થઈ. કોઈ નાનો કર્મચારી પણ કે એક કારકુન પણ, મેં અગાઉ પણ મેં કીધું કે સીસી સીસીટીવી કેમેરાને ડેમેજ કે તો કોઈને પણ ડિલીટ કરી શકે છે.
બીજું, મનસુખભાઈને જ્યારે ચૈતર જેલમાંથી છૂટ્યો છે તો મનસુખભાઈને બળતરા થાય છે એવા શબ્દો.
આ એ જ એ જ મેં સાંભળ્યું કે જેલમાંથી છૂટ્યા પછી મનસુખભાઈને બળતરા થાય. ભાઈ, મને કોઈ બળતરા નથી થઈ. તું જેલમાં હોય કે ના હોય મને કોઈ ફરક નથી પડતો. હું મારી રીતના મારું કામ કરું છું, મારું રૂટિનમાં જે કામ થાય એને કોઈ રોકી નથી શકવાનું અને આવનારા દિવસોમાં પણ જે મારી રીતના જે કાર્ય કાર્ય કરવાની મારી જે પદ્ધતિ છે એ પ્રકારે કામ કરતો રહેવાનું. કોઈના પણ દબાણ નથી આવવાનું. પાર્ટીમાંથી પણ કોઈ દબાણ આવે કે સરકારમાંથી પણ કોઈ દબાણ આવે કે વિરોધીઓ પણ મારા પર કોઈ દબાણ કરે તો પણ હું દબાવવાનો નથી. હું પ્રજાના હિતમાં જે પણ કામ કરવાનું છે એ હું કામ કરતો રહીશ. મેં.